નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના સમાચાર. પાટણ નજીક વારાહી પાસે પાલનપુર કંડલા નેશનલ હાઈવે પર સોમવારે રાત્રે એક ગંભીર અકસ્માત સર્જાયો હતો. ફૌજી કોમ્પ્લેક્સ નજીક હાઈવે ક્રોસ કરી રહેલા ઘેટાના ટોળાને પૂરઝડપે આવી રહેલા ટ્રેલરે હડફેટે લીધા હતા. આ અકસ્માતમાં લગભગ સો ઘેટાના ઘટના સ્થળે જ મોત નીપજ્યા હતા. અનેક ઘેટા ગંભીર રીતે ઘાયલ થયા છે. અકસ્માત બાદ હાઈવે પર ટ્રાફિક જામની સ્થિતિ સર્જાઈ હતી, જ્યારે ડ્રાઈવરની પોલીસે ધરપકડ કરી છે. વારાહી પોલીસને જાણ થતાં તેઓ તરત ઘટના સ્થળે પહોંચ્યા હતા. પોલીસે મૃત ઘેટાને હાઈવે પરથી હટાવી ટ્રાફિક પૂર્વવત કર્યો હતો. પોલીસે ટ્રેલરના ચાલકની ધરપકડ કરી આગળની કાયદેસરની કાર્યવાહી શરૂ કરી છે.
Of Kutch. Power by Opal Electronics, L G Best Shop, Vijaynagar Road Bhuj, Rambag Road Adipur.
Power by K C Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર શોરૂમ, હોસ્પિટલ રોડ, bhuj.
દર્શક મિત્રો, આજે તારીખ ચોવીસ જૂન બે હજાર પચીસ. આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.